નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બરવાળાના ચોકડી ગામેથી ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. એસઓજી પોલીસે ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવતા શખ્સને પકડ્યો. બોટાદ એસઓજી પોલીસે બરવાળા તાલુકાના ચોકડી ગામેથી ડિગ્રી વગરના એક ડૉક્ટરને ઝડપી પાડ્યો છે. આ શખ્સ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હોવાનું સામે આવ્યું છે. ઝડપાયેલા ડૉક્ટરનું નામ હરેશ મુકેશ છે. તે ચોકડી ગામે મહાદેવ મંદિર પાસે આવેલા એક ભાડાના મકાનમાં ક્લિનિક ચલાવી રહ્યો હતો અને ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હતો. એસઓજી પીઆઈ એમજી જાડેજા અને તેમની ટીમે બાતમીના આધારે આ ક્લિનિક પર દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે હરેશ પાસે ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરવા માટે કોઈ સામાન્ય ડિગ્રી નથી. પોલીસે ક્લિનિકમાંથી દવાની ટીડીઓ, ઇન્જેક્શનો, બાટલા અને સિરપની બોટલો સહિત કુલ 20,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજી પોલીસે ડિગ્રી વગરના આ ડૉક્ટરની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.